ગત 7મીના રોજ પાનોલી નહેરમાં સગીર ડૂબી જવાની ઘટનામાં પરિવાર દ્વારા અપહરણની આશંકા વ્યક્ત કરાઈ હતી. આ ઘટના અંગે પરિવાર દ્વારા પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અગાઉ સગીર પિતાને મોપેડ આપવા આવ્યા બાદ નહેરમાં ડૂબ્યો હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. બનાવની વિગતો અનુસાર ગત 7મીના રોજ અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ ખાતે આવેલ હેપી રેસિડેન્સી રહેતા અજય મંડલ પાનોલી જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં નોકરી કરી રહ્યા છે. તેમના સગીર વયનો દીકરો શિવમ ગાડી આપવા માટે કંપની પર બપોરે આવ્યો હતો, જે ગાડી આપી પરત ચાલતો ચાલતો ઘરે સંજાલી આવી રહ્યો હતો. દરમિયાન તે આલુજ બ્રિજ પાસેથી પસાર થઈ રહ્યો હતો, જે સાંજ સુધી પરત ન આવતા પરિવારે શોધવાની શરૂઆત કરી હતી. જે દરમિયાન આલુજ બ્રિજ પાસે આવેલ ઉકાઈ જમણા કાંઠાની નહેર પાસે નાળા નજીક શિવમની ચપ્પલ સહિત સલામત મળી આવી હતી, પણ શિવમનો કોઈ અતોપતો ન મળ્યો હતો, જેને લઈ પરિવાર શિવમ નહેરમાં નાહવા પડતા ડૂબી ગયો હોવાની આશંકા વ્યક્ત કરી હતી. જે અંગે પાનોલી પોલીસ અને પાનોલી ફાયરની ટીમને જાણ કરી હતી, જેને લઈ સવારથી જ ફાયર ટીમ પોલીસની હાજરીમાં નહેરમાં શિવમ માટે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. જેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા શિવમનું અપહરણ થયું હોવાની શંકાએ પરિવાર દ્વારા પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ અંગે શિવમના બહેને વાતચીતમાં જણાવ્યું હતું કે મારા ભાઈ ડૂબ્યો નથી, તેનું કોઈ અપહરણ કરી લઈ ગયું હોવાની શંકા છે. મારા ભાઈને પોલીસ જલ્દી શોધી લાવે તેવી માંગ છે.
मेरा नाम कोमल कुमारी है। मेरा भाई 7 तारीख से पापा के कंपनी में गया तो कंपनी से घर नहीं आया, 7 तारीख से लापता है। यही मांग है आप लोगों को, अगर कहीं भी जल्द से जल्द मिले तो आप लोग पहुंचा दीजिए मेरे भाई को, ढूंढ के दे दीजिए हम लोगों को। पुलिस ने प्रयास किया है पनौली जीआईडीसी में। पुलिस तो अपनी कोशिश जारी रखी है, ढूंढ रही है भाई को, पर भाई का कुछ अता पता नहीं चल रहा। आगे बस यही मांग है, बस कहीं भी मेरा भाई बस कहीं से भी आप लोग थोड़ा सा हेल्प करके बस मेरे भाई को कहीं भी करके पहुंचा दीजिए।